કચ્છ લાઈવ અસ્મિતા ન્યૂઝ ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Reporter Wasim Siddique Kotwal.
મારું નામ મઢવી રીના છે. હું અહીંયા કને આડેસર કોલેજની અંદર પ્રોફેસર તરીકે અંગ્રેજી વિષય તરીકે ભણાવું છું. આપણા અહીંયા કને આજુબાજુમાં એવી ઘણી છોકરીઓ છે કે જે 12 પછી આગળ ભણી શકી નથી, કારણ કે અહીંયા કને કોલેજમાં સેન્ટર આપવામાં આવતું નહોતું. પણ આ વખતે પાંચ સેન્ટર આપવામાં આવ્યા છે, જેમાંનું એક સેન્ટર છે આડેસર. તો ઘણી એવી છોકરીઓ છે કે જેને હજી એવું હતું કે કોલેજ ચાલુ થશે કે નહીં થાય, એના લીધે થઈને આજુબાજુની જગ્યાએ એડમિશન લઈ લીધા છે. કોઈ સાતલપુર છે, રાધનપુર છે. તો એવી છોકરીઓ માટે થઈને કે 4-5 દિવસનો હજી સમય આપવામાં આવે છે કે અહીંયા આવી અને આડેસર કોલેજમાં એડમિશન કરાવે. એમાં આપણા ક્લાર્ક છે રાજભાઈ પંચાલ, એમનો સંપર્ક કરો અને 4-5 દિવસની અહીંયા કને એડમિશન કરાવી દો.
મારું નામ રાજ પંચાલ, આડેસર. આડેસર વિસ્તાર માટે ખૂબ સારા સમાચાર છે કે જે કચ્છની અંદર કચ્છ યુનિવર્સિટી દ્વારા જે પાંચ સેન્ટરો આપવામાં આવે છે, એમાંથી એક સેન્ટર એટલે કે આપણું આડેસર સેન્ટર એમ. ધોરણ 12 સુધી અહીંયા અભ્યાસ થતો હતો. 12 પછી જે પણ બહેનો અને ભાઈઓને આજુબાજુ વિસ્તાર કે સાતલપુર કે રાધનપુર કોલેજ કરવા અથવા આદિપુર કોલેજ કરવા જવું પડતું હતું. તો એના માટે કચ્છ યુનિવર્સિટી આપણા માટે એક સારા સમાચાર આપ્યા છે કે મહિલા કોલેજ આડેસરમાં જે પાસ કરી છે કે મહિલા સેન્ટર છે આડેસરમાં, તો જે પણ બહેનો અહીંયા અભ્યાસ માટે જે ઈચ્છુક છે, જેમનો અભ્યાસ થઈ ગયો છે, 12 પૂરો થઈ ગયો છે અને એમને કોલેજ કરવી હતી પણ કોલેજ ન હોવાના કારણે કોલેજ આગળ અભ્યાસ નથી કરી શક્યા, તો એમના માટે એક સારા સમાચાર છે કે છેલ્લી 12/9/2024 એ છેલ્લી ડેટ છે. 12/9/2024 સુધીમાં આપ ફોર્મ ભરીને અને કોલેજ જોઈન કરી શકો છો.